સમાચાર હવે સુરતથી મળી રહ્યા છે. સરથાણામાં પીડીયાટ્રીક એસોસિયેશનનો કાર્યક્રમ યોજાયો, જેમાં અધ્યક્ષની નિમણૂકના કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી પણ હાજર રહ્યા. રાજ્યના ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ તબીબોને સલાહ આપી છે. બાળકોને કુપોષણથી બચાવવા માટે કામ કરવાની સલાહ આપી છે. નાયબ મુખ્યમંત્રીની સલાહને પીડીયાટ્રીક એસોસિયેશને આવકારી.
આજ રોજ સુરત પીડીયાટ્રીક એસોસિએશનની નવી ટીમનું પદગ્રહણ સમારંભ હતો, જેમાં આપણા લોકલાડીલા ડેપ્યુટી સીએમ અને સુરતના પનોતા પુત્ર શ્રી હર્ષ સંઘવી સાહેબ આવ્યા હતા. અને હર્ષ સંઘવી સાહેબે ઉદ્ઘાટન પ્રસંગે એમની એક અમને સજેશન, સૂચન કર્યું છે કે સુરત શહેરના શાળાઓમાં જે કોઈ બાળકો કુપોષિતથી પીડાતા હોય તો તે કુપોષિતથી પીડાતા બાળકો માટે સુરત પીડીયાટ્રીક એસોસિએશન એક કટિબદ્ધતા બતાવે અને પોતાનો સિન્સિયર પ્રયાસ કરે કે જે બાળકો કુપોષિત છે તે વર્ષના અંતે કુપોષણમાંથી મુક્ત થાય. તો આ પ્રસંગે સુરત પીડીયાટ્રીક એસોસિએશને પણ કુપોષણના મુદ્દે સરકારશ્રીની સાથે હાથથી હાથ મિલાવીને કામ કરવા માટેની પ્રતિબદ્ધતા બતાવી છે.